નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આમોદ તાલુકાના પૂરસા ગામે સગર્ભા મહિલાને રાત્રિ દરમિયાન પીડા થતા પૂરસા ગામના તલાટી દ્વારા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરતા તાત્કાલિક એસડીઆરએફ વાલિયાની ટીમ રવાના કરાઈ હતી. બે બે માણસ ડૂબી જાય પાણીના એવા પ્રવાહમાંથી આજે રાત્રિ દરમિયાન એસડીઆરએફની ટીમે સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરીને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠની મદદથી સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર પૂરસા ગામે રાઠોડ દક્ષાબેન સગર્ભા હોવાથી તેઓને દુખાવો ઊભો થતા, જેની જાણ તલાટીને થતા તલાટી દ્વારા આમોદ ટીડીઓ ધ્રુવ પટેલ સાહેબને કરતા ટીડીઓએ તાત્કાલિક વાલિયાથી આવેલ એસડીઆરએફની ટીમને જણાવતા ટીમ તાત્કાલિક પાણીમાં બોટ લઈને પૂરસા ગામે પહોંચી હતી અને દક્ષાબેનને આમોદ હોસ્પિટલ ખાતે પહોંચાડ્યા હતા, જેના કારણે સમયસર દક્ષાબેન હોસ્પિટલ પહોંચતા તેમના પતિ પ્રવીણભાઈ રાઠોડે તલાટી અને ટીડીઓ સાહેબ અને એસડીઆરએફનો આભાર માન્યો હતો. રિપોર્ટર અબ્બી સૈયદ, આમોદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.